સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. વાગ્યા અટાણે 100 ને અમે આવ્યા ધીરુભાઈ ને માંડવી વીણવા. તો માંડવી તો અટાણે વીણીને અમે છૂટી ગયા. ને જો આ છે જર્મન શેફર કૂતરી, તો આ છે એના ગલુડા ને ગલુડા કેવા મસ્તીના છે. અમે ઉપલે રાખવા આવતા ને તો એને આખું નથી ખુલ્યું, જો એને આખું ખુલી ગયું. તો હવે ઓલું પિંજરું એક છે ને એમાંથી ઘડી ઘડી બહાર આવતા રહે. અને આ ગલુડિયા વેચવાના છે, કોઈને લેવા હોય તો કોમેન્ટ કરજો અને કોમેન્ટનો અમે જવાબ પણ દેવું, રિપ્લાય દેવું, પણ પાછો જવાબ દેજો. લેવા હોય તો આવજો અને લઈ જજો. વાડીએ રહીએ અમે. ને કેવી કૂતરી છે મસ્તીની, એવી હોજી છે, વાડીનું રખોલું રાખે ને એવા કૂતરા છે આ પાછા, ને ઓરિજિનલ છે એમ. હવે જો કેવી છે મસ્તીની અને હોજી છે. જો હું અહીં બેઠી, જો મને ક્યાં કઈ બોલાવે, કોઈ માણસ આવે તોય ભોહે તરત, આપણે ખબર દે. કોઈ પણ અજાણ્યું આવે, જાણીતું આવે તોય ભોહે, પણ એમ કે કોઈને કવડે નહીં હો. કેવી હોજી છે જો. ના છોકરાને તો બહુ જ ગમે, હાવ તેડી તેડીને ફેરવતા હોય દી આખો.